નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર સ્કોલરશીપનો ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ છે, ત્યારે કયા વિદ્યાર્થીઓને આજે સ્કોલરશીપનો ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ છે એના વિશે અને આ તારીખ છે એ લંબાવવામાં આવશે કે નહીં એના વિશે વાત કરવાના છીએ. મિત્રો, HNGU study point YouTube channel દ્વારા ડિજિટલ ગુજરાત પોર્ટલ પર સ્કોલરશીપનું ફોર્મ કઈ રીતે ભરવું એના રિલેટેડ ડિટેલની અંદર વિડીયો બનાવવામાં આવેલો છે, જેની અંદર જે પાંચ સ્ટેપની અંદર ફોર્મ ભરવાનું હોય છે એ તમામે તમામ માહિતી છે એ વિગતવાર સમજાવેલી છે. તો આજે સ્કોલરશીપનો ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ છે, તો તમામ વિદ્યાર્થીઓ છે એ વિડીયો જોઈને જ ફોર્મ ભરજો, જેથી ફોર્મ ભરવામાં કોઈ પણ પ્રકારની ભૂલ ના થાય અને તમને તમારી સ્કોલરશીપ છે એ સૌપ્રથમ અને સમયસર મળી રહે. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે ફોર્મ ભરવાનો આજે છેલ્લો દિવસ, પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ Date લંબાશે કે નહીં. આપણે વાત કરીશું કે આજે છેલ્લો દિવસ છે એ કયા વિદ્યાર્થીઓ માટે છે અને આની તારીખ લંબાશે કે નહીં એ પણ આપણે જોઈએ હવે વિડીયોમાં. તો તમે જોઈ શકો છો કે ડિજિટલ ગુજરાત સ્કોલરશીપની ઓફિશિયલ વેબસાઇટ છે, એના પર જે એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ છે એમના માટે સ્કોલરશીપની ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ છે એ છે દસ બાર બે હજાર ચોવીસ. અને તમે અહીંયા આગળ જોઈ શકો છો જે એસસી અને ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ છે એમના માટે સ્કોલરશીપના ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ છે એ છે વીસ બાર બે હજાર ચોવીસ. તો જે એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ છે એમના માટે આજે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર સ્કોલરશીપનો ફોર્મ ભરવાનો આખરી દિવસ છે. તો જે પણ વિદ્યાર્થીઓ એસટી કેટેગરીની અંદર આવતા હોય અને digital gujarat scholarship મેળવવા માંગતા હોય તેઓએ તમામે આજે જે છે એ ફોર્મ કમ્પલસરી ભરી દેવાનું રહેશે. આ વિદ્યાર્થીઓની તારીખ છે એ તારીખ વીસ બાર બે હજાર ચોવીસ સુધી લંબાવવામાં આવી શકે છે, પરંતુ અત્યારે હું કંઈ કન્ફર્મ ન્યૂઝ નથી આપતો, પરંતુ બની શકે છે કે જે એસસી અને ઓબીસી વિદ્યાર્થીઓની છેલ્લી તારીખ છે એ છે વીસ બાર બે હજાર ચોવીસ, તો એસટી કેટેગરીના વિદ્યાર્થીઓની તારીખ પણ ત્યાં સુધી લંબાવવામાં આવી શકે છે. આવશે કે નહીં એ એના રિલેટેડ જ્યારે કોઈ ઓફિશિયલ અપડેટ આવશે તો પણ એની માહિતી છે તમને આ ચેનલ દ્વારા સૌપ્રથમ પૂરી પાડવામાં આવશે, તો એના માટે પણ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. પરંતુ અત્યારે જે વિદ્યાર્થીઓ એસટી કેટેગરીના હોય એમને બને ત્યાં સુધી આજે રાતે બાર વાગ્યા પહેલાં એમનું સ્કોલરશીપનું ફોર્મ ભરી અને ફાઇનલ સબમિટ છે એ કરી દેવાનું છે. જે ડિસ્ક્રિપ્શનની અંદર વિડીયો આપવામાં આવેલો છે, તમે એ વિડીયો જોઈને ફોર્મ ભરશો તો તમને ખૂબ જ સરળતા રહેશે. Thank you, thank you so much for watching.